જોઈ રહ્યા છો ત્રણના ટકોરે મહત્વના સમાચાર. સમાચારની શરૂઆતમાં વાત કરીશું વરસાદી માહોલ વિશે. તો રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છના અનેક ભાગોમાં વરસાદનું રેડ એલર્ટ છે. તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ રેડ એલર્ટ અપાયું છે. જૂનાગઢ, બોટાદ, ભરૂચ, સુરત, નવસારીમાં ઓરેન્જ એલર્ટ છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ અપાયું છે. ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
बनासकांठा, पाटन, भरूच, सूरत, नवसारी, वलसाड, डांग, दादरा नगर हवेली और सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, द्वारका, गिर सोमनाथ, दीव और कच्छ के लिए दिया गया है।